હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? આશા કરું છું મજામાં જ હશો. તો ખાસા ટાઈમ પછી બ્લોગ બનાવું છું આજે. અને આજે બ્લોગ બનાવવાનું રીઝન એ છે કે હું આવી છું સામરપાડા. જાણો જ છો, સામરપાડા એટલે Golden Star band માં. તો પ્રેક્ટિસ ચાલુ છે. એમ તો ઝનકાર બેન્ડમાં જતી હતી, પણ ત્યાં નથી જતી હવે, એ પાછી આવી છું Golden Star band માં. એમ તો વિચારેલું કે કોઈ બેન્ડમાં ના જાઉં, એમ જ જ્યાં રોકડીમાં બોલાવે ત્યાં જઈશ એમ. પણ સંજયભાઈ, નિકુલભાઈ આવ્યા હતા ઘરે, બધી વાતચીત કરી અને પછી પાછા આવ્યા છીએ Golden Star band માં. એમ તો ઘણા વર્ષોથી હું Golden Star band માં જ હતી, પણ કોઈ કારણોસર મારે બીજી બેન્ડમાં જવું પડ્યું હતું. પણ હવે પાછી પોતાના ઘરે જ એમ કહું તો ચાલે, આવી ગઈ છું. તો પ્રેક્ટિસ ચાલુ છે, તમે વિડીયો પણ જોયા જ હશે. તો હું આજે બતાવું તમને. તો જોઈ શકો છો, આ વાડો છે, મસ્ત ઠંડી ઠંડી હવા આવે છે અહીંયા. ઠંડીનું વાતાવરણ છે ને સવાર સવારમાં એટલી હવા આવે છે ને અહીંયા ઠંડી ઠંડી. આ બાજુ એમ કહું તો બહુ ઠંડી લાગે. તો જોઈ શકો છો, ભાભી ત્યાં સાફ સફાઈ કરે છે. હું પણ નાહી ધોઈને ફ્રેશ થઈને રેડી થઈ ગઈ છું. આશીષભાઈ લોકો સેટઅપ કરે છે. આ ભાઈ અમારા યુટ્યુબર છે. હા, બ્લોગ બનાવ. ટેમ્પો પણ બનાવવા માટે મૂક્યો છે, એટલે સાઉન્ડ બધું એમ જ બહાર પડેલું છે. અહીંયા છે પ્રેક્ટિસ કરવાનું રૂમ. આ અમારા બે પેડ માસ્તર છે, રાજાભાઈ આ બાજુ બેઠા છે, ખબર નહીં શું કરી રહ્યા છે. આ જોઈ શકો છો તમે રાજાભાઈને. क्या कर रहे हो?
मैं मूवी देख रहा हूँ।
अभी मूवी देखने का टाइम है?
<laughs> थोड़े फ्री थे इसलिए मूवी देख रहे हैं।
એ જોઈ શકો છો, ગાડી અહીંયા પાર્ક કરેલી છે. ગામડામાં છે એટલે શાંતિ. અહીંયા માસી પણ સફાઈ કરી રહ્યા છે. આ છે નિકુલભાઈનું ઘર. ટેમ્પો હવે થોડા દિવસમાં આવી જશે બનીને. સાઉન્ડ પણ કશે બુક કર્યું છે એવું તો કે. ભાઈ ત્યાં ચાય નાસ્તો કરે છે.
બાજુ આશીષભાઈ ફ્રેશ થઈ રહ્યા છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
आँखियाँ मिला के चन्ना पावे ना जुदाई वे। आँखियाँ मिला के चन्ना पावे ना जुदाई वे।
ફ્રેન્ડ્સ, બપોર થઈ ગઈ છે અને હવે ભાભીએ જમવાનું બનાવી દીધું છે, તો અમે હવે જમીશું.
300 લાવો, 3000 લાવો.
બધા આવે છે જમવા માટે.
ના, મારે બીજાને નાખવા છે એટલે પેલું છોકરીના કપડાને મંગાવેલા ઓનલાઈન કરેલા.
આજે મેનુમાં ખીચડી છે, તો ખીચડી જોડે છાશ તે લેવા માટે ગયા છે યુટ્યુબર ભાઈ.
એનો નંબર છે ને એના પર બોલ રે.
આવશે એટલે અમે પછી જમી લઈશું. તો ફ્રેન્ડ્સ, જમવાનું જમીન પછી પાછા પ્રેક્ટિસમાં બેસી ગયા હતા અને અમારા એક પેડવાળા ભાઈ છે, એમના ઘરે કંઈ કામ હતું એટલે એ ગયા છે, તો આવતીકાલે આવશે સવારે. તો વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું. મળીએ બીજા બ્લોગમાં. બાય.